સંજેલીના કાવડાના મુવાડા ખાતે સામાજિક કાર્યકર જયેશ સંગાડા દ્વારા મુલાકાત કરાઈ. સંજેલી તાલુકાના કાવડાના મુવાડા ગામમાં થોડા સમય પહેલા વરસાદી વાતાવરણ વચ્ચે મૃતદેહના અંતિમ સંસ્કાર માટે ડીઝલ અને ટાયરનો ઉપયોગ કરાયો હોવાનો એક વિડીયો સામાજિક માધ્યમો પર પ્રસારિત થયો હતો, જેણે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. આ વિડીયોને પગલે સ્થાનિક સામાજિક કાર્યકર જયેશ સંગાડા દ્વારા ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. આ અસામાન્ય ઘટનાને કારણે ગ્રામ્ય સ્તરે અંતિમ વિધિ માટેની સુવિધાઓની અછત અંગે ચર્ચાઓ શરૂ થઈ છે. જયેશ સંગાડાએ જણાવ્યું કે આ ઘટના અત્યંત દુઃખદ અને વિચાર માંગી લે તેવી છે, જેમાં મૃતકના અંતિમ સંસ્કાર માટે લગભગ ત્રીસથી પાંત્રીસ લીટર ડીઝલ અને ટાયરનો ઉપયોગ કરવો પડ્યો હતો. તેમણે સ્થળની મુલાકાત લીધા બાદ આ ઘટના અંગે વિસ્તૃત અહેવાલ તૈયાર કર્યો છે. આ સમગ્ર ઘટનાક્રમ સ્થાનિક વહીવટીતંત્રની બેદરકારી અને આંતરમાળખાકીય સુવિધાઓની કચાશ દર્શાવે છે. સામાજિક કાર્યકર જયેશ સંગાડાએ સ્પષ્ટતા કરી કે તેઓ આવતીકાલે આ ઘટના અંગે સંબંધિત વિભાગો સમક્ષ રજૂઆત કરશે અને આ મામલે ખુલાસો માંગશે. તેમનું કહેવું છે કે આવા સંજોગોમાં ફરી ન સર્જાય તે માટે તંત્રએ કાયમી ઉકેલ લાવવો જરૂરી છે, જેથી દરેક કરીને દરેક નાગરિકને ગૌરવપૂર્ણ રીતે અંતિમ વિદાય મળી શકે.
માંડલી ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર કાવડાના મુવાડા ગ્રામ પંચાયતની અંદર થોડા દિવસ પહેલા જ એક વિડીયો વાયરલ થયો હતો કે જેમાં ચાલુ વરસાદની અંદર એક અંતિમ વિધિ કરવામાં આવી રહી હતી. આજ એ સ્મશાન છે. આ સ્મશાનના છત ન હોવાને કારણે ચાલુ અંતિમ વિધિની અંદર અંતિમ વિધિ પૂર્ણ કરવાની અંદર કમસે કમ ત્રીસથી પાંત્રીસ લીટર જેટલું ડીઝલ વાપરવામાં આવ્યું હતું. પાંચથી સાત જેટલી ગાડીઓના ટાયરો સળગાવવામાં આવ્યા ત્યારે જઈને આ અંતિમ વિધિ પૂર્ણ થવામાં આવી હતી. અને આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. આજે અમે આ સ્થળની મુલાકાત લીધી છે. જોઈ શકો છો કે આ સ્મશાન બનાવવા માટે આ પિલ્લરો તૈયાર કરવામાં આવેલા છે. આ પિલ્લરો પણ લગભગ ઘણા વર્ષોથી બનાવીને અધૂરા છોડી દેવામાં આવેલા છે. આ પિલ્લરોની ઉપર સ્લેબ ભરવાનું કોઈ કામગીરી કરવામાં આવેલી નથી. સાત સાત ગામોની ગ્રુપ ગ્રામ પંચાયત છે અને સમરસ ગ્રામ પંચાયત છે. તો સમરસ ગ્રામ પંચાયતની અંદર આ કેવી પરિસ્થિતિ? જો સમરસ ગ્રામ પંચાયતના સરપંચશ્રી દ્વારા જો આટલી પ્રાથમિક જરૂરિયાતોના કામો પૂર્ણ ન કરવામાં આવતા હોય તો એમણે સ્વેચ્છાએ રાજીનામું આપી દેવું જોઈએ, ક્યાં તો પછી આ ગ્રામ પંચાયતને વિભાજન કરી અને નાની ગ્રામ પંચાયતોમાં વહેંચી દેવી જોઈએ, જેથી કરીને આવા પ્રાથમિક જરૂરિયાતો જેવી રીતે કે સ્મશાન છે, રોડ રસ્તા છે, આ બધી જે પ્રાથમિક જરૂરિયાતો છે તે પૂર્ણ થઈ શકે. એટલે આજરોજ અમે સ્થળ લેતા સ્થળની મુલાકાત લેતા આપણે જોઈ શકીએ છીએ કે આ સ્મશાન છે. આ સ્મશાનની અંદર આ ફક્ત એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર અગિયાર જેટલા જે આ પિલર બનાવેલા છે, આ પિલર વર્ષોથી બનાવેલા જે છે તે પરિસ્થિતિની અંદર છે. ત્યારબાદ એક વખત આ ઊભું કર્યા બાદ ત્યારબાદ ત્યાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. એટલે કે આવતીકાલે સંજેલી તાલુકા પંચાયત કચેરીની અંદર તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે રજૂઆત કરવાના છીએ અને આની તપાસ માંગવાના છે કે આ પિલરોનું કામ કયા વર્ષમાં કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ કામ કેમ અધૂરું છોડી દેવામાં આવ્યું અને આ સ્મશાન બનાવવા માટે કુલ કેટલી ગ્રાન્ટ ગ્રામ પંચાયતમાંથી કે તાલુકા પંચાયતમાંથી કે ધારાસભ્યમાંથી કે સાંસદ સભ્યમાંથી કે પછી એટીવીટીમાંથી કે ટ્રાઇબલમાંથી કઈ ગ્રાન્ટમાંથી આ મંજૂર કરીને આટલું અધૂરું કામ કરવામાં આવ્યું છે, બાકીનું પૂર્ણ કામ કેમ કરવામાં નથી આવ્યું છે અને જો મંજૂર થયેલા પૈસા હોય તો એ પૈસા ગયા ક્યાં? અને જો પાછલા વર્ષની અંદર જો આ આ સ્મશાનનું કામ મંજૂર થઈ અને જો ગ્રાન્ટ ઉપાડી લેવામાં આવી હોય અને વપરાઈ ગઈ હોય તો તાત્કાલિક ધોરણે આ સરપંચને સસ્પેન્ડ કરવામાં આવી અમે માંગ કરીશું.